શ્રી ગણેશ. આપ સર્વેનું Bijal Jha ચેનલમાં સ્વાગત છે. વસંતપંચમી આવી રહી છે, તારીખ 2 ફેબ્રુઆરી રવિવારે છે. વસંતપંચમી એટલે વિદ્યાની દેવી, જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો પ્રાદુર્ભાવનો દિવસ. મૂળ પ્રકૃતિ સૃષ્ટિની રચના કરવા માટે દુર્ગા, રાધા, લક્ષ્મી, સરસ્વતી અને સાવિત્રી એમ 5 રૂપમાં વિભાજિત થયા, જેમાં સરસ્વતી દેવી રાધા દેવીના ચહેરામાંથી ઉત્પન્ન થયા છે. મા સરસ્વતીની કૃપાથી, દયાથી, પ્રસન્નતાથી મૂર્ખ પણ પંડિત બની જાય છે. વસંતપંચમી એટલે આપણા Gujarati પંચાંગ મુજબ જોવા જઈએ તો મહાસુદ પાંચમના દિવસે ઉજવાતો હિન્દુ તહેવાર છે, જે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં એટલે કે 2 ફેબ્રુઆરી આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, કૃષ્ણ, રાધા અને માતા સરસ્વતીને પીળા રંગના વસ્ત્રો અને ફૂલોથી શણગારીને ગુલાલ, ધૂપ, દીપ અને જળ અર્પણ કરીને તેમની પૂજા કરવામાં આવે છે. વસંત પંચમીનો તહેવાર સરસ્વતી પૂજા અને શ્રી પંચમી તરીકે પણ જાણીતું છે. શીખ સમાજના લોકો આ દિવસે પતંગ ઉત્સવ ઉજવે છે. હિન્દુ સંસ્કૃતિમાં વસંત પંચમીનો દિવસ એટલે કે વસંત ઋતુનો પ્રથમ દિવસ ગણવામાં આવે છે, એટલે કે આ દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે. વસંત પંચમીની પૂજા વિધિમાં વસંત પંચમીના દિવસે સવારે મંદિરની સાફ સફાઈ કરવાની, ત્યારબાદ મંદિરમાં એક ચોકી સ્થાપિત કરવી અને માતા સરસ્વતીની મૂર્તિ સ્થાપિત કરવી. ચોકી ઉપર સ્વચ્છ પીળું કપડું મૂકવાનું ભૂલવાનું નથી. ત્યારબાદ માતાની મૂર્તિને પીળા ફૂલ ચડાવવાના, માતાની સામે દીવો પ્રગટાવવાનો, ત્યારબાદ માતાને ચંદન, હળદર, પીળી મીઠાઈનો ભોગ ચડાવવાનો છે. પૂજાની જગ્યાએ સંગીતના સાધનો અને પુસ્તકો અર્પણ કરો. માતા સાથે સંકળાયેલા મંત્રોનો જાપ કરવાનો અને તેમની જન્મકથા વાંચવાની. માતા સરસ્વતીની વંદનાની જે પ્રાર્થના છે એનો પણ તમે પાઠ કરી શકો છો. વસંત પંચમીના તહેવાર પર માતા સરસ્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્ઞાનની દેવી સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો, એટલા માટે જ આ દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. અને માતા સરસ્વતીના જન્મની પૌરાણિક કથા હવે આપણે જાણીએ કે માતા સરસ્વતીની જન્મ્યા એની પાછળ કઈ પૌરાણિક કથા, કઈ લોકકથા સંકળાયેલી છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે ભગવાન બ્રહ્માએ આ સૃષ્ટિની રચના કરી ત્યારે તેમને પૃથ્વી ખૂબ જ સુંદર લાગી હતી. વનસ્પતિ અને પ્રાણીઓને જોઈને તેઓ ખૂબ જ ખુશ થયા હતા, પરંતુ તેઓ કંઈક અભાવનો અનુભવ કરી રહ્યા હતા. આ અભાવને પહોંચી વળવા માટે તેમણે પોતાના કમંડળમાંથી પાણી છાંટ્યું, જેના કારણે એક સુંદર સ્ત્રીનું સર્જન થયું. આ સ્ત્રીનું નામ સરસ્વતી માતા આપવામાં આવ્યું. જ્યારે સરસ્વતી માતા પ્રગટ થયા ત્યારે એક હાથમાં વીણા અને બીજા હાથમાં એક પુસ્તક હતું. ત્રીજો હાથ માલા અને ચોથા હાથમાં વાર મુદ્રામાં હતો. જ્યારે માતા સરસ્વતીએ વીણા વગાડી ત્યારે સંસારની દરેક વસ્તુમાં સૂર આવી ગયું. માતાના પ્રગટ થવાના આ દિવસને જ આપણે વસંતપંચમી તહેવાર તરીકે ઉજવીએ છીએ. તો આ છે વસંતપંચમી પાછળ સરસ્વતી માતાની પ્રાગટ્ય કથા. જો આપને આ મારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા video ને લાઇક કરો, મારા video ને શેર કરો. જય શ્રી ગણેશ.